જય હિન્દ મિત્રો, જે નાગરિકોનું આધાર કાર્ડ ખોવાઈ ગયું છે, જેમની પાસે કોઈ જ આધારનું પ્રૂફ નથી, તેઓએ કઈ રીતે પોતાનું આધાર કાર્ડ શોધવું, ફક્ત પોતાના નામ ઉપરથી કઈ રીતે આધાર કાર્ડ ડાઉનલોડ કરવું અથવા તો આધાર કાર્ડ નંબર શોધવો, તે આજના વિડીયોમાં આપણે જોઈશું. સૌપ્રથમ આપણે આધારની વેબસાઇટ ઉપર આવી જઈશું. આપણે લોગિન ઉપર ક્લિક કરી લઈશું. હવે અહીંયા આપણને અલગ અલગ સર્વિસ જોવા મળશે, જ્યાં આપણે થર્ડ નંબરનો option Aadhaar number check here to find out Aadhaar number, ત્યાં ક્લિક કરીશું. અહીંયા તમારે તમારું નામ, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી તમારે જે આધાર કાર્ડ નંબરમાં એડ કરેલો હતો રજિસ્ટ્રેશન, એ તમારે એડ કરવાનું રહેશે. ત્યારબાદ કેપ્ચા કોડ એડ કરવાનો રહેશે. ત્યારબાદ સેન્ડ ઓટીપી કરવાનું રહેશે. સેન્ડ ઓટીપી એડ કર્યા બાદ તમારો રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર તેમજ ઈમેલ આઈડી ઉપર એક મેસેજ આપવામાં આવશે. આ ઈમેલ અથવા તો આ મેસેજમાં તમારો આધાર નંબર અથવા તો એનરોલમેન્ટ આઈડી મળી જશે. આ આધાર નંબર અથવા તો એનરોલમેન્ટ નંબર ઉપરથી તમે તમારું આધાર કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. તો જે નાગરિકોનું આધાર કાર્ડ ખોવાઈ ગયું છે તે આ રીતે તમે શોધી શકો છો. તો આવા જ અન્ય વિડીયો માટે લાઇક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.